આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara વેપાર વિકાસ એસોસિએશન અને કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશન દ્વારા શહેરના વેપારીઓ માટે એક અનોખો ક્રિકેટ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. CAIT ગુજરાત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન આઠમી તારીખથી સોળમી તારીખ દરમિયાન કરવામાં આવ્યું છે, જેમાં વોકલ ફોર લોકલ, સ્વદેશી જાગરણ અભિયાન અને આત્મનિર્ભર ભારતના વિચારને વેગ આપવા માટે એક ઉદ્દેશ સાથે જ આ એક આયોજન કરવામાં આવ્યું છે. મુખ્ય હેતુ નાના વેપારીઓ ઓનલાઈન બિઝનેસની સાથે મજબૂતાઈથી જ વેપાર કરવા માટે એકતા દાખવવાના સહયોગ વધારે. આ ક્રિકેટની શરૂઆત આઠમી તારીખથી કરવામાં આવી છે. ચોસઠ જેટલી ટીમ સાથે સરકારી વિભાગની ભાગીદારી પણ છે. ટુર્નામેન્ટ વેપારીઓની ટીમોમાં ઉપરાંત ચૌદ જેટલી અલગ અલગ સરકારી વિભાગની ટીમે પણ ભાગ લીધો છે. વેપારી અને સરકારી તંત્ર વચ્ચેના સંકલનને વધુ મજબૂત બનાવવા માટેનો એક મુખ્ય હેતુ છે.
ભારત ભાગ્ય વિધાતા, જય હે, જય હે, જય જય જય.
અઘરું કામ છે ને, આ બધા કોઈ પ્રોફેશનલ માણસો નથી.
તાળીઓનો ગડગડાટ ચાલુ રહે તો બહુ સરસ.
લે, અહીંથી લે, ત્યાંથી ત્યાંથી દાદર ઉપરથી જજો બધા છોકરાઓ.
એના પછી ફિઝિકલી ચેલેન્જ ના પાર્ટિસિપન્ટ્સ રેડી રહો.
ભરતભાઈ, આપ પણ આવો. બંને અમારા સ્પંદનના અને અર્પણના ટ્રસ્ટી ઉપર આવો.
માતા કી. ચોસઠ ટીમથી આ ટુર્નામેન્ટ.
માં નવ નવ કરોડથી વધુ વેપારીઓના ભીષ્મ પિતામહ છે, ચેરમેન છે એવા શ્રી મહેન્દ્રભાઈ શાહનો હું Vadodara ના તમામ નાગરિકો વતી, તમામ વેપારીઓ વતી ખૂબ ખૂબ ચાલુ છે. તો તમામ ખેલાડીઓ ખૂબ ખેલદિલીપૂર્વક સવારથી રમી રહ્યા છે અને આગામી આઠ દિવસ રમશે.
Now I request.
चलिए अगली गेंद एक्शन लाइव के साथ। क्या एक्शन है, अच्छी गेंद, बहुत बढ़िया, अच्छी सिंगल ले लिया हल्के हाथों से।
એક તો સરપ્રાઇઝ વિઝિટ છે મારી, કારણ કે ગઈકાલે જ મને ઇન્વિટેશન મળ્યું અને પછી થોડું નોલેજ આપ્યું મને કે કેટ ગુજરાત ક્રિકેટ લીગ છે. ક્રિકેટ લીગ તો ની વાત કરીએ આપણે તો બિલકુલ ક્રિકેટનો જ માહોલ છે. આપણી women's cricket team world champion થઈ, એ ગૌરવની વાત છે, કારણ કે કેટલા વર્ષોથી કે વુમન્સ ક્રિકેટ ટીમ જીતતી નથી. ત્રણ વાર ફાઇનલમાં આવેલા, ત્રણ વાર ફાઇનલમાં હારી ગયેલા. અને જે માહોલ છે હમણાં, ખાલી ક્રિકેટનો માહોલ છે. તમે જો, દિલ્હીથી બોમ્બેથી મારી પૂરા ઇન્ડિયામાં ખાલી વુમન્સ ક્રિકેટની વાત છે. હું તો જોડાયેલો છું વુમન્સ ક્રિકેટ સાથે, જે કે મુંબઈ ઇન્ડિયનમાં હું જે કામ કરું છું એઝ એ જનરલ મેનેજર, તો વુમન્સ ક્રિકેટ હું સંભાળું છું અને મેન્સ ક્રિકેટમાં પણ ઇન્વોલ્વ છું. પણ આજે બિલકુલ ડાયસ પર બધા બેસેલા છે, બધા વડીલો. બિલકુલ આ સારું લાગે છે કે ગ્રાઉન્ડ પર આવવું મને ગમે છે, કે મારું જે બપોરનો ટાઈમ હોય છે, સાંજનો ટાઈમ, સાડા ચાર પછી હું ક્યાં જતો નથી, ખાલી ગ્રાઉન્ડ પર જઉં છું. તો મને ગ્રાઉન્ડ પર આવવાનું એટલે હું અહીંયા આજે આવ્યો, કારણ કે આ સુનિલભાઈ આ ગ્રાઉન્ડ બહુ સરસ બનાવેલું છે અને સારું શું લાગે કે છોકરાઓ અહીંયા આવીને રમે છે રાત દિવસ. તો એન્ડ ઓફ the day શું કરીએ છીએ આપણે? સોસાયટીને હેલ્પ કરીએ છીએ. અને હું કાયમ માનું છું કે જેટલું સ્પોર્ટ્સ રમાય, ફક્ત ક્રિકેટ નહીં પણ કયું પણ સ્પોર્ટ્સ રમાય, તો બિલકુલ તંદુરસ્ત રહીશું. તમે કોવિડમાં જોયું કે સૌથી હાઈએસ્ટ વસ્તુ જે વેચાઈ સાહેબ કોવિડમાં, એ બેડમિન્ટન, કેરમ અને વેટ્સ.
મોડી રાતે કિરણભાઈ Vadodara આવ્યા અને ફક્ત એક નાનકડી મિટિંગમાં અહીં આપણને મુખ્ય મહેમાન ઉદ્ઘાટક તરીકે હાજર માટે સંમતિ આપી. એવા Gujarat ના નહીં, ફક્ત Gujarat ના નહીં, ભારતના નહીં, પણ સમગ્ર વિશ્વમાં જેમની ખ્યાતિ ફેલાયેલી છે એવા શ્રી કિરણભાઈ મોરેનું હું Vadodara વેપાર વિકાસ એસોસિએશન અને બધા જ ખેલાડીઓથી ખૂબ ખૂબ સ્વાગત કરું છું. Vadodara ની શાન અને વર્ષો સુધી જેમને પ્રદેશ ભાજપમાં મહામંત્રી તરીકે સેવા આપી છે એવા આપણા સૌના લાડીલા શ્રી ભાર્ગવભાઈ ભટ્ટનું હું અમારી ટીમ વતી અને બધા જ ખેલાડીઓ વતી ખૂબ ભાવપૂર્વક સ્વાગત કરું છું. આ ગ્રાઉન્ડ ઉપર જે આપણે બેઠા છે, જેમની માલિકી છે અને સતત આપણા ક્રિકેટ એસોસિએશનને અને આપણા કેટને સતત મદદરૂપ રહ્યા છે એવા ભાઈ શ્રી સુનિલભાઈ અગરવાલનું હું બહુ ભાવપૂર્વક સ્વાગત કરું છું. Thank.
વેપારી જો વેપાર પણ કરે છે અને ક્રિકેટ પણ રમે છે, બહુ સારી વાત છે કે તમે વેપારી વેપાર કરો પણ આનંદ શું હોય છે કે તમે રમો રાતના અને દિવસના મેચીસ રમો, એ તમને બિલકુલ તમને કામમાં આવે બિઝનેસમાં પણ. તો મને લાગે છે આ બહુ સરસ આયોજન છે અને આવું જ ટુર્નામેન્ટ થવી જોઈએ. ખાલી આ વેપાર એસોસિએશન, બીજા બધા પણ એસોસિએશન હશે એમાં પણ મેચીસ થવી જોઈએ. અને સ્પોર્ટ્સ એક માધ્યમ એવું છે એ બધાને યુનાઇટ કરે. તો I think આ સ્પિરિટ છે સ્પોર્ટ્સનું એક અનબિલિવેબલ છે. તો મારા તરફથી જે ઓર્ગેનાઇઝ કરી છે આ ટુર્નામેન્ટ, તો એમને હું કોંગ્રેચ્યુલેશન કહું છું અને ઓલ my best wishes.
અરે, મહિલા ટીમ બી.
રમી રહી છે, શું કહેશો?
બહુ સરસ. મહિલાઓ તો જો આગળ વધતી જ રહે છે. ઇન્ડિયાની ટીમ વર્લ્ડ કપ જીતી છે, તો બિલકુલ પ્રોત્સાહન વધારે આપવો જોઈએ મહિલા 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 ટીમને. તો બિલકુલ આજે જે અવાજ આવી રહ્યો છે, પૂરો ગુંજી ગુંજી રહ્યો છે આખા ઇન્ડિયામાં કે ભાઈ, વુમન્સ ક્રિકેટ બહુ મોટે પાયે ગતું રહ્યું છે આપણા વખત, તો બહુ આનંદની વાત છે આપણા દેશ માટે.
Vadodara ખાતે આજે એરપોર્ટથી રેલી નીકળવાની છે, શું કહેશો જે રીતે મેચ જીતી છે?
અને બહુ રાધા એક વર્લ્ડ ચેમ્પિયન પ્લેયર છે અને એક ટ્રોફી જીતીને આવે છે. બરોડા બરોડા ક્રિકેટ માટે બહુ ગર્વની વાત છે, કારણ કે બરોડાને રિપ્રેઝેન્ટ કરે છે, બરોડા ટીમની કેપ્ટન છે અને વર્લ્ડ કપ ટીમ જીતીને આવી છે. આપણી યાસ્તિકા ભાટિયા એ પણ વર્લ્ડ કપ ટીમમાં હતી, પણ એમને ઇન્જરી થઈ એટલે ગઈ નહીં એ. તો એના લીધે બિલકુલ એને પણ કોંગ્રેચ્યુલેશન કહું છું, કારણ કે એ પણ આખા બે વર્ષથી એ પાર્ટ હતી, ટીમના સાથે હતી. પણ બિલકુલ રાધા યાદવ, યાસ્તિકા ભાટિયા, સંપૂર્ણ ટીમ જે વુમન્સ ક્રિકેટ ટીમને મારા તરફથી કોંગ્રેચ્યુલેશન.
સર, શું પ્રેરણા આપો છો વુમન્સ ટીમને?
તો બિલકુલ પ્રેરણા તો શું, હવે એ લોકો જ આપણને આપે છે પ્રેરણા. તો બિલકુલ આ એમના દિવસ છે, તો બિલકુલ આ બહુ સારી ન્યૂઝ છે ઇન્ડિયન ક્રિકેટ માટે, ઇન્ડિયન સ્પોર્ટ્સ માટે. તો વુમેન્સને જેટલે આપણે પ્રોત્સાહન વધારે આપે એટલું સારું પડે.
કેટ અને અન્ય વેપારી સંગઠનોના સંયુક્ત પ્રયાસથી વિવિધ ક્રિકેટ ટીમો સાથેનું એક ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. આના માટે આયોજક પરેશભાઈ અને મનીષભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ પ્રસંગે Vadodara નું ગૌરવ એવા માન્ય કિરણભાઈ અને અન્ય વડીલો પણ ઉપસ્થિત રહ્યા. એ પણ સૌ ખેલાડીઓ માટે, સૌ ટીમ માટે પ્રોત્સાહનરૂપ છે. આ ટીમ આ સ્પર્ધાના આયોજનથી વેપારી સંગઠનના માધ્યમથી એક લોકપ્રિયતા અને સાથે સાથે એક પરિવાર ભાવનાનો પણ જે વિકાસ થશે એ આનો મૂળભૂત હેતુ છે. એના માટે પણ ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. ભાગ લેનારી ચોસઠ ટીમોને હું જીતવા માટે શુભેચ્છાઓ આપું છું અને મારી મહેનત કરવા માટેની એમને અપીલ કરું છું.